સોમનાથને શિવ ભક્તો દ્વારા મળ્યો છે જોરદાર પ્રતિસાદ. સોમનાથ મંદિરની શિખર ઉપરથી 66 સુવર્ણ કળશો લગાવાયા. સોમનાથ મંદિરમાં મંદિર ટ્રસ્ટ દ્વારા સુવર્ણ કલશ યોજના શરૂ કરતા ભાવિકોનો મળ્યો બહોળો પ્રતિસાદ. દેવાધિદેવ સોમનાથ મહાદેવ મંદિરને સુવર્ણ જડિત કરવાનું કામ ચાલી રહ્યું છે. પ્રથમ 130 કિલો સોનામાંથી સોમનાથ મહાદેવનો ગર્ભગૃહ, ત્રિશુલ, દરવાજા અને પિલર સહિતને સુવર્ણ જડિત કરાયા બાદ સોમનાથ ટ્રસ્ટ દ્વારા 1500 જેટલા મંદિર પરના કળશને સુવર્ણ જડિત કરવાનું આયોજન કરાયું છે અને શ્રદ્ધાળુઓને દાન આપવા યોજના કરાઈ હતી. શ્રદ્ધાળુઓ દ્વારા 400 જેટલા કળશને સુવર્ણ જડિત કરવા દાન અપાયું અને લોકડાઉનમાં પણ શ્રદ્ધાળુઓ દિલ ખોલીને દાન આપ્યું. હાલમાં જ શ્રદ્ધાળુઓ દ્વારા 10 કળશ દાન કરતા તે સુવર્ણ કળશ મંદિર પર લગાવવાની કામગીરી હાથ ધરાઈ. હાલની પરિસ્થિતિએ કળશની પૂજા માટે કળશ નોંધાવનાર યજમાનશ્રીને રૂબરૂ આવી શકે તેમ ન હોય તો ટ્રસ્ટ દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી ઓનલાઈન પૂજા કરવાની વ્યવસ્થા પણ ગોઠવી છે, જેમાં આજ રોજ યજમાનો દ્વારા 10 કળશની ઓનલાઈન વિડીયો કોલિંગથી પૂજા અર્ચના કરવામાં આવી છે. ત્યારે આજ દિવસ સુધીમાં કુલ 66 યજમાનોએ કળશની પૂજાનો લાભ લીધેલો છે. આ કળશ મંદિર પર પ્રતિષ્ઠિત કરવામાં આવે છે. સોમનાથ મંદિર પર લગાવેલા રહેલા કળશના 3 પ્રકારના છે, જે તે સુવર્ણજડિત કરવાની અલગ અલગ કિંમતની સાઇઝ પ્રમાણે છે. નાનો કળશ 1,11,000નો, મધ્યમ કળશ 1,21,000નો અને સૌથી મોટા કળશની કિંમત 1,51,000 છે.
સુવર્ણ કરવાની, સુવર્ણ લગાડવાની શરૂઆત કે જે મોટું દાન આવ્યું એ લખી પરિવાર દ્વારા એની શરૂઆત કરવામાં આવી. મંદિરનું ગર્ભગૃહ, ઉપરનું શિખર, આ બધું સુવર્ણમંડિત લગભગ 130 કિલો જેવું સોનું એમાં વપરાયું છે. અને ત્યારબાદ સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંદિરના જે કળશો છે 1500 જેટલા, એને ગોલ્ડ પ્લેટિંગ કરવાની યોજના મૂકવામાં આવી અને એમાં પણ શ્રદ્ધાળુઓનો મોટો પ્રતિસાદ મળ્યો છે.
રિપોર્ટર પરેશસિંહ જાદવ, ગીર સોમનાથ.